અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં યુવક સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા. ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. ચાંદખેડામાં રહેતા અજય ઠાકુર નામનો યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો, ત્યારે પડોશમાં રહેતા બળદેવ ઠાકુર અને તેના પરિવારે અજય ઠાકુરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો, પરંતુ અજયે પોતે એક્ટિવા ધીમે ચલાવે છે એમ કોઈ બીજો વાહન ચાલક એક્ટિવા સ્પીડમાં લઈ નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો, પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પડાવ્યો હતો. ત્યારબાદ અજય ઠાકુર અને તેનો મિત્ર દર્શીલ ઉર્ફ પટ્ટી સામઢિયા રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા, ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકુર, નિકુલ ઠાકુર, કાવ્ય ચૌહાણ, પાર્થ બારોટ અને અજાણ્યા શખ્સો અર્ટિગા ગાડી લઈને આવ્યા અને રિક્ષાને લઈ જઈ રહેલા અજય ઠાકુરનું અપહરણ કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો. ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.